બેક. યુટ્યુબ અને ટેલિગ્રામમાં મહિલાઓના વીડિયો વાયરલ થવાના મામલે તપાસ ચાલી રહી છે. તપાસમાં ખુલાસો થયો કે મુખ્ય આરોપી પ્રજ્વલ તેલી વીડિયો અને ફોટો દ્વારા છેલ્લા આઠ મહિનામાં એક લાખથી વધુ રૂપિયાની કમાણી કરે છે. પ્રજ્વલ રેલી અને ચંદ્રપ્રકાશ વીડિયો માટે આઠસોથી બે હજાર રૂપિયા મેળવતા હતા અને અત્યાર સુધીમાં ભારતની સાહીઠથી સિત્તેર હોસ્પિટલમાં સીસીટીવી વીડિયો મળી આવ્યા છે કે જેનો વેપાર કર્યો. આરોપીની ટેલિગ્રામ લિંકમાં સોથી વધુ સબસ્ક્રાઇબર હતા. આરોપીઓના મોબાઈલમાંથી હોસ્પિટલ ઉપરાંત થિયેટર, મોલ સહિતની જગ્યાના મહિલાઓના સીસીટીવી વીડિયો મળી આવ્યા છે અને આ મામલે શું કહી રહ્યા છે તપાસ અધિકારીઓ તે પણ સાંભળીએ.
એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે, પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય, લાગુ પડતા હોય તો, અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં, અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે, કર્ટેન બી રાખવાનો છે, અને એ રીતે એની પ્રાઇવસી, એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે. મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપીને એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં, અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઇડ કરશે એ પ્રમાણે આગળ.
સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. વિરેન્દ્ર, વધુ અપડેટ.
બિલકુલથી પ્રવીણ, કે રાજકોટ હોસ્પિટલનો જે વિડીયો વાયરલ થયો હતો ને તે વિડીયો વાયરલ મામલે સાયબર ક્રાઇમ દ્વારા ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જેની અંદર વિગતવાર જો પ્રવીણ વાત કરવામાં આવે, પ્રજ પાટીલ તેમજ ચંદ્ર ચંદ્રપ્રકાશ ભીસ નામના આરોપીઓની આ ધરપકડ કરાઈ છે. એક મહારાષ્ટ્રથી તેમજ બે બે આરોપીઓ જે છે તેમની મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે, તેમજ એક આરોપી જે છે તેની ઉત્તર પ્રદેશ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય આરોપીઓની હાલ મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને આ જે ત્રણેય આરોપીઓ છે તેમના દ્વારા યુટ્યુબ અને ટેલિગ્રામ મારફતે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવતા હતા. તેની સાથે સાથે મુખ્ય આરોપી જે પ્રજ્વલ તેલી છે તે વિડીયો અને ફોટો દ્વારા જે ફોટોગ્રાફ છે તે લેવામાં આવતા હતા અને છેલ્લા આઠ મહિનાની અંદર તેના દ્વારા એક લાખ રૂપિયા જેટલી કમાણી કરી લેવામાં આવી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે પ્રવીણ, તો પ્રજ્વલ તેલી અને ચંદ્રપ્રકાશ જે છે તે આ સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો અપલોડ કરતા હતા તેના તેમને રૂપિયા આઠસો થી બે હજાર રૂપિયા સુધીના પેમેન્ટ ચૂકવવામાં આવતું હતું. એટલે કે જે પ્રકારના વિડીયો હોય તે પ્રકારનું તે લોકોને પેમેન્ટ સામે આપવામાં આવતું હતું. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે પ્રવીણ, તો અત્યાર સુધીમાં ભારતની અંદરથી સાહીઠ થી સિત્તેર હોસ્પિટલોના સીસીટીવી તેમના દ્વારા હેક કરવામાં આવ્યા હતા. તેની સાથે સાથે જે પણ ડેટા છે તે સાયબર ક્રાઇમને મળી આવ્યો છે, તે ડેટાનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે તે લોકોની સાથે જે સંકળાયેલા અન્ય આરોપીઓ છે તે લોકોની પણ તપાસ સાયબર ક્રાઇમે હાથ ધરી છે.
જી
અને આ જે તમામ આરોપીઓ છે તેમના દ્વારા હોસ્પિટલ ઉપરાંત થિયેટર, મોલ હોય તેવી અલગ અલગ જે જાહેર જગ્યાઓ હોય છે તે જગ્યાઓના તેમજ સીસીટીવીનો જે હેક છે તે કરવા માંગતા હતા. તેની સાથે હાલ જે પ્રયાગરાજ ખાતે કુંભનો મેળો યોજાઈ રહ્યો છે તેની અંદર પણ આમના દ્વારા જે વિડીયો છે તે બનાવવામાં આવતા હતા અને તે તમામ વિડીયો અને ફોટોઝ યુટ્યુબ અને જે ટેલિગ્રામની લિંકો છે તેની અંદર અપલોડ કરવામાં આવતા હતા.
જી જી
પ્રવીણ.
આભાર વિરેન્દ્ર સમગ્ર અપડેટ બદલ.